નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. હાલના આધુનિક યુગમાં મોબાઈલ સૌ કોઈ માટે જરૂરી માધ્યમ બની ગયું છે. બાળકોને પોતાના અભ્યાસથી લઈ યુવાઓને પોતાના ઓફિસ વર્ક તેમજ વૃદ્ધોને અનેક મનોરંજનના કાર્યક્રમો જોવા માટે મોબાઈલ ખૂબ જ જરૂરી બની ગયો છે. હાલના એક સર્વે મુજબ સ્માર્ટફોન પર મોબાઈલ ડેટાના ઉપયોગ માટે ભારત દેશ એ અન્ય દેશને પાછળ મૂક્યા છે. એક રિસર્ચ સંસ્થાના સર્વે મુજબ ભારત, નેપાલ અને ભૂટાનમાં સ્માર્ટફોન પર મોબાઈલ ડેટાના વપરાશની સરેરાશ 32 જીબી હોવાનું તારણ સામે આવ્યું છે. સ્માર્ટફોન પર મોબાઈલ ડેટાના સૌથી વધુ ઉપયોગ માટે ભારત દેશ વિશ્વભરમાં મોખરે રહ્યો છે. પરંતુ મોબાઈલના વધુ પડતા ઉપયોગથી કેટલાક ગેરફાયદાઓ પણ થઈ રહ્યા છે. મોબાઈલ ફાયદાકારક છે તો સાથે નુકસાનકારક પણ હોવાના કારણો સામે આવી રહ્યા છે. હાલ વધુ પડતા મોબાઈલ યુઝના કારણે આપઘાતના કિસ્સાઓમાં વધારો નોંધાઈ રહ્યો છે, તો ક્રાઇમ રેટમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો સાથે મોબાઈલ દ્વારા સોશિયલ મીડિયાના વધુ પડતા ઉપયોગથી બાળકો પર પણ તેની ગંભીર અસરો જોવા મળી રહી છે. તો મોબાઈલના ફાયદા અને નુકસાન બાબતે સુરત નવી સિવિલ હોસ્પિટલના માનસિક રોગ વિભાગના ડોક્ટર ઋતુંભરા મહેતા સાથે આ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તો આવો જાણીએ આ બાબતે ડોક્ટર ઋતુંભરા મહેતા શું કહી રહ્યા છે. હાલમાં એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં ભારત દેશને સૌથી વધુ ડેટા યુઝર તરીકે જણાવવામાં આવેલું છે. આપણે સૌ મોબાઈલનો દિન પ્રતિદિન જે રોજબરોજમાં સૌથી વધુ ઉપયોગ કરીએ છીએ. નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધી તમામ લોકો જે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કરી રહ્યા છે. પરંતુ આ મોબાઈલમાં જે સોશિયલ મીડિયાનો સૌથી વધુ ઉપયોગ કેટલો નુકસાનકારક છે, કેટલો ફાયદાકારક છે, તે બાબતે આપણે જાણીએ. આપનું નામ?
હા, હું doctor Rutambhara Mehta, professor head psychiatry.
હજી જે પ્રકારે હાલ મોબાઈલનો સૌથી વધુ લોકો ઉપયોગ કરી રહ્યા છે, મોબાઈલ કેટલો ફાયદાકારક છે, કેટલો નુકસાનકારક છે?
ફાયદા તો એના છે જ, બહુ છે, કારણ કે આપણે ગ્લોબલાઇઝેશન અને કમ્યુનિકેશનથી દુનિયા આખી નજીક આવી ગઈ છે. ડેટા યુઝ કરવો, નંબર વન આવવું, એમાં કંઈ ખોટું નથી, પરંતુ આપણે સારું અને ખોટું અથવા જે ફાયદારૂપ છે અને નથી ફાયદારૂપ એની જો આપણે ઓળખ કરી શકીએ તો એ આપણને બહુ સારું, આપણને એમાં મદદરૂપ થાય. પરંતુ અમે એવું જોયું છે કે જે યંગસ્ટર્સ છે, નાના બાળકો, ઘણીવાર નાનપણથી મા બાપે આદત પાડી છે, નહીં પણ તો પણ અમુક જીદના કારણે અથવા તો એમાં જે કંઈ પણ મોબાઈલ જોતા જોતા એ જે એક્સાઇટમેન્ટ એ લોકોને મળે છે એના એ આદિ થઈ જાય છે, એનું એડિક્શન પણ થઈ જાય છે. અને ઘણીવાર અમારી પાસે મા બાપ પણ એમને લઈને આવે છે કે હવે આ બાળકોનું જે સ્ટડીઝ છે એમાં પરફોર્મન્સ ઓછું થઈ ગયું છે, એમની યાદશક્તિમાં તકલીફ, એ ચીડિયા થઈ ગયા છે. મોબાઈલ ન વાપરે તો 1 કલાકથી વધારે જો સ્ક્રીન ટાઈમ હોય અને એમાં જો કોઈ શિક્ષણ, ઓનલાઈન શિક્ષણ કે બીજી કોઈ સારી પ્રવૃત્તિ ના હોય તો એ ચોક્કસ આપણે ચેતવા જેવું છે. અને અમે એવું પણ જોયું છે કે આ સોશિયલ મીડિયા ખાસ કરીને એમાં દેખાદેખી વધારે, એટલે એ લોકોને ડિપ્રેશન અને એમને એવું લાગે, એમનો સેલ્ફ કોન્ફિડન્સ પણ ઘણીવાર ડાઉન થાય છે, એટલે પણ બીજી બીજી માગણીઓ વધે, ક્રાઇમ રેટ્સ પણ એટલા જ વધે છે. ઘણીવાર એ લોકોને જે ન કરવાની, ન જોવાની, જે ખરેખર જ ગેરકાનૂની છે એવી પ્રવૃત્તિઓ પણ, ડ્રગ્સનું પણ અમે એવું જોયું છે કે એ આ થ્રુ ઇન્ટરનેટ, થ્રુ ડેટા એ લોકો આવું મગાવે પણ છે અને એટલી બધી ડાર્ક વેબ ઉપર એવી પ્રવૃત્તિઓ ચાલે છે કે ખરેખર એમના જીવનને પણ એ બરબાદ કરી શકે છે.
જી, આ બાબતે પેરેન્ટ્સે કયા પ્રકારની જે છે તે પગલાં લેવા જોઈએ?
હું એવું કહું કે નાનપણથી બાળકની જે વિકાસ અને જે સારું ઘડતર છે એની જવાબદારી તો મા બાપની ચોક્કસ હોય જ. એમણે પોતે પોતાના ઉપર પણ ધ્યાન આપવું જોઈએ કે પોતે કેટલું મોબાઈલ ઉપર રહે છે. બાળકની જે જરૂરિયાતો છે, એની જે સોશિયલ ઇમોશનલ જે નીડ છે એને પણ સમય આપવાનો, એની સાથે રમવાની, રમત ગમત પ્રવૃત્તિ, નાચવું ગાવું અને એની સાથેની જે શિક્ષણની પ્રવૃત્તિઓ છે એ કરવા કરતા જો આપણે મા બાપ પણ મોબાઈલમાં કે ટીવીમાં વ્યસ્ત રહીએ તો એ બાળક ઉપર ચોક્કસ અસર થાય છે. મા બાપે ખરેખર હું એવું માનું છું કે 16થી 18 વર્ષ પછી જ્યારે એ લોકો મેચ્યોર થાય, એમનું બ્રેઇન મેચ્યોર થાય અને શું સારું શું નહીં સારું મારા માટે એ એકચ્યુઅલી નક્કી કરવાની જો એમની ઉંમર હોય, એ પછી આવા બધા એક્સપોઝર થાય, મીડિયા, મોબાઈલ બધા એમને મળે તો સારું. બાકી મા બાપ ઓફકોર્સ એજ્યુકેશન, શિક્ષણ, સમાજ, જગત એની પણ જવાબદારીઓ છે, પરંતુ સૌથી વધારે મા બાપની જવાબદારી.
જી, કેટલાક દેશોમાં જે 18 વર્ષ સુધીના બાળકોને સોશિયલ મીડિયા પર બેન કરવામાં આવ્યું છે, તો એ બાબતે શું?
હા, ચોક્કસ. ઓસ્ટ્રેલિયાએ ખૂબ જ સારો નિર્ણય લીધો કે 18 વર્ષ પહેલા એમના મોબાઈલ, એટલે એમની પાસે આ સાધન હોય પરંતુ એમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓને એવી પ્રવૃત્તિઓ ચાલે, પરંતુ સોશિયલ મીડિયાની જે એપ્સ વગેરે છે એ લોકો એ નહીં વાપરી શકે એ લોકો. તો બહુ જ સારો અભિગમ કહેવાય. એક સમાજ તરીકે, એક જાગૃત સમાજ તરીકે એમણે પોતાના ભવિષ્ય માટે, બાળકોના ઘડતર માટે આવો નિર્ણય લીધો એ સારું છે. પરંતુ ઘણીવાર આપણા જેવા મોટા દેશમાં શક્ય ના હોય તો પણ આપણે એક મા બાપ તરીકે આજુબાજુનું જે કુટુંબ છે એ લોકોએ પણ પોતાના વ્યવહારને મોડેલિંગ કરીને પણ બાળકોમાં એવું ઘડતર કરે કે તેઓ આટલો વધારે સમય ના ગાળે અને જ્યારે મેચ્યોર થાય ત્યારે જ એ લોકોને આવા જે ઉપકરણો છે તે આપે.
જી, જે પ્રકારે આપણે જાણીતા સાયક્રેટિક નિષ્ણાંત ડોક્ટર ઋતુંભરા સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે મોબાઈલનો યુઝ કરવો સારો પણ છે અને નુકસાનકારક પણ છે. બાળકો માટે તો તેમને જે વધારે પડતું જે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા તેવા બાળકો માટે ક્યાંક ને ક્યાંક નુકસાનકારક પણ છે, જેના કારણે આવા જે બાળકોના વાલીઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો આ બાબતે બાળકો શું યુઝ સોશિયલ મીડિયા પર કઈ એક્ટિવિટીઓ જોઈ રહ્યા છે તે બાબતે પણ તે લોકોએ સાવચેત રહેવું જોઈએ. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.